યાત્રાધામ અંબાજીમાં 3 દિવસમાં 10 લાખ જેટલા લોકોએ કર્યા દર્શન. હજુ પણ તમામ માર્ગો યાત્રિકોથી ભરેલા. વિશ્વવિખ્યાત અંબાજીનો ભાદરવી પૂનમનો મહામેળો શરૂ થઈ ગયો છે અને લાખો ભક્તો માના દર્શન કરવા ચાલતા નીકળી પડ્યા છે. પ્રથમ 3 દિવસમાં 10 લાખ જેટલા ભક્તોએ માના દર્શન કરી ધન્યતા અનુભવી છે. 3 દિવસમાં પ્રસાદ તરીકે મોહનથાળના 7,56,000 જેટલા પેકેટનું વિતરણ થવા પામ્યું છે, જ્યારે ભોજનશાળામાં કુલ 2,80,000 જેટલા યાત્રિકોએ નિઃશુલ્ક ભોજન લીધું છે. અંબાજી જતા તમામ રસ્તાઓ પર હાલ ભક્તોનું ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. અત્યાર સુધીમાં માતાજીના મંદિરે 1220 જેટલી ધજાઓ ચડાવવામાં આવી છે. મેળાના અંત સુધીમાં 40 લાખ જેટલા ભક્તો દર્શન કરશે તેવો તંત્ર દ્વારા અંદાજ મૂકવામાં આવ્યો છે. અહેવાલ મોહન જોશી, અંબાજી.